નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં છે વરિયાળી જે છે અગિયારસો પચીસથી તેરસો, ગુવાર જે છે નવસો અગિયારથી નવસો એકાણું, રજકા બાજરી જે છે પાંચસો પિસ્તાલીસથી છસો ચાલીસ, બાજરી જે છે પાંચસો પચીસથી પાંચસો પાસઠ. પછી છે મગફળી જે છે નવસો એકાવનથી એક હજાર એકતાલીસ, ઈસબગુલ જે છે સત્તરસોથી એકવીસો એકત્રીસ, તલ સફેદ જે છે બે હજારથી બાવીસો, એરંડા જે છે બારસો વીસથી બારસો પાસઠ. અને હવે છેલ્લે છે રાયડો જે છે એક હજાર ત્રેવીસથી એક હજાર અડસઠ, જીરું જેનો નીચો ભાવ છે બત્રીસો એંસી અને ઊંચામાં ઊંચો ભાવ છે ચાર હજાર એકોતેર. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.